2022માં એને 63.75% હતા, 2023માં 68% હતા. બે વખતે એને TUITION ચાલુ હતું અને આ વખતે એને ગરમની કઠણાઈ હોય ને એટલે બધે હેરાન તો થઈ જ તે. આઈસ્ક્રીમ લઈને બહાર નીકળ્યા અને સ્કૂટરમાં પડી ગયું છે પંચર. આ જોઈ લો, મચ્છરદાનીની અંદર આઈસ્ક્રીમ ખાય છે, દેખાતાય નથી. મેડમ ભાખરી નથી ખાતા, સેવ મમરા. કેમ ભાખરી નથી ખાવી? શરીર વધી જાય તો નહીં. જિંદગી છે, નાનું મોટું તો હાયલા રાખે. અને હજી મમ્મીનો જે ટ્રીટમેન્ટ છે એ પેન્ડિંગ જ છે, એનું હજી કઈ ફાઇનલ. મગ ઉગ્યા પાછા? લે, ક્યાં ઉગ્યા મગ?
જો આટલી બધી સિંગ થઈ ગઈ મગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ VLOGમાં. આજે છે તારીખ 4 સપ્ટેમ્બર 2024 અને વાર છે બુધવાર. જય સ્વામિનારાયણ. દૂધ ધરાવવા ગયા હતા ભગવાનને? હા. અને અહીંયા શું ઉગ્યું પાછું?
ટેટી.
પાછી ટેટી ઉગી? હા, લે લે, જોઈ લો ભાઈ, ખેતીવાડીની જોરદાર બધી તાબડતોબ બધી.
આ પાકી ગઈ છે અને અહીંયા ત્રણ ચાર છે હજી નાની નાની.
હમ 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 હમ
અહીંયા મગ બી ઉગ્યા છે.
મગ ઉગ્યા પાછા? લે, ક્યાં ઉગ્યા મગ?
જો આટલી બધી સિંગ થઈ ગઈ મગ.
અચ્છા, આમાં મગ ઉગશે.
હમ.
Very good, very good.
અહીંયા બી ઉગે છે, અહીંયા કારેલા ઉગ્યા છે.
કારેલા ઉગ્યા છે?
હા, નાના નાના બી બેઠું છે નાનું.
સરસ સરસ. હાલો, નાસ્તા પાણીનું કરો. આજે નાસ્તામાં છે ભાખરી અને ચા, અને બા ખાય છે રોટલી ને અથાણું. હે, ગળ્યું કે ખાટું? ગળ્યું અથાણું બાય લીધું છે અને રોટલી. મેડમ ભાખરી નથી ખાતા, સેવ મમરા. કેમ ભાખરી નથી ખાવી? શરીર વધી જાય તો
મને નહીં ભાવતી અત્યારે
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
આ ભાખરી.
હમ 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 જોઈ લો ભાઈ, સેવ મમરાની મોજ છે દેશી. પછી આપણે પહોંચી ગયા હતા આપણા મિત્રને ત્યાં ગરમા ગરમ વણેલા ગાંઠિયા ખાવા માટે. હાલો, તમે પણ ગાંઠિયા ખાવા. આવી છે બપોરના 1:15 અને આરવભાઈનું રિઝલ્ટ આજે આવ્યું છે. કયું FA1 કહેવાય ને, શું કહેવાય?
Yes.
જોઈ લો, પેલા તમને આગળનું બતાવો. આ 2 વર્ષ એ TUITIONમાં જતો તો એનું છે ને વગર TUITIONનું રિઝલ્ટ 2022માં એને 63.75% હતા, 2023માં 68% હતા. બે વખતે એને TUITION ચાલુ હતું અને આ વખતે એને TUITION નથી, એને માર્ક્સ જો આવ્યા 84.38%.
Very good, congratulation Aaravbhai, good performance.
Thank you, thank you.
એટલે આના ઉપરથી નક્કી થાય કે ભાઈ ટ્યુશનને કંઈ લેવા દેવા નથી.
हमारे यहाँ ऐसा ही होता है।
ટ્યુશન હતો તો એનું ખરાબ B1 ને B2 ને B3 એવું રહેતું હતું, અને એનું જોઈ લો વગર ટ્યુશન 85% આવ્યા છે.
51નું પ્લસ થયું છે.
Very good, very good. બેસી ગયા છીએ જમવા. જમવામાં જોઈ લો આજે છોલેનું શાક છે, થોડીક ભાખરી સવારની પડેલી લીધી છે, રોટલી છે, કાંદા છે અને ગરમા ગરમ કઢી છે. ચાલો બધા જમવા માટે. ઘરમાં જોઈ લો સાફ સફાઈ અભિયાન ચાલુ છે બધું. છે રાતના 9 અને ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. ઘરે શું છે જમવામાં? હે
એ વઘારેલી ખીચડી,
ઓહો ભાઈ ભાઈ, વઘારેલી ખીચડી ને કઢી અને છાશ.
કઢી,
આરો ભાઈ જો આખા નીતરી ગયા છે.
જામો જામો.
જામો જામો ખીચડીમાં જામો
क्या बोला तूने?
લે હાલ. આરો ભાઈ જોઈ લો આજ ઘણા દિવસે નાઇટ ડ્રેસ પહેરો છે, એને એમ કે નહીં થતો પણ હજી થઈ રહ્યો. અને ચાવી છે ને જ હાથમાં, ક્યાંય જાવું નથી.
આપણે બહાર જઈએ. બાને પૂછી તો બા સાક્ષીમાં છે.
શું આઈસ્ક્રીમ ખાવો તમારે? હે
લાવો તો ખાય છે, નહીં લાવો નહીં ખાય.
બાન માથે મચ્છરદાની હે, જોઈ લો. એ આ જાવું જ પડશે, નહીં હાલે?
યસ, જાઉં.
હાલશે ને?
ના ના, જાવું પડશે.
જોવી હાલો. ફાઇનલી જઈ રહ્યા છીએ આઈસ્ક્રીમ લેવા માટે. હારો ભાઈ મહિના નહીં હે, નો મહિના ને હાલો તો આજ પાડા ને ભાઈ, મારે કઈ નહોતો ખાવો.
કમાઈ કે આ પાઈ કમાવે ખાવો તો મારે જ ન ખાવો.
હા તો હાલો ઉપર આવતો રાખ.
બક્કલ છપરીનો મોકો ભાઈ.
હે તમારું નામ દઈને ખાય છો આવડા. આરવભાઈ માટે આપણે કોકો પાર્સલ કરાવી લીધો છે અને મારે પીવું છે બદામ શેક, એટલે આપણે ફરીથી જાશું પાછા જવાહર ચોક, બરોબર ને આરવ?
એક આવ્યો, એક નંબર.
એક નંબરનો ટોકન આવ્યું છે. એક નંબર
ખાલી 80 માં કે રહી જાય.
કયો નંબર બોલે? 81 છે, આપણો 1 છે. અત્યારે આપણે જે બ્રાન્ચ ઉપર આવ્યા છીએ મુરલીધર આઈસ્ક્રીમની, એકદમ જૂની છે. આ કુનકુના દેરાસરથી તમે બહુચર હોટલવાળા રસ્તે જાઓ અહીંયા છે. બીજી બ્રાન્ચ આમની ટીબી હોસ્પિટલ સામે છે અને હમણાં ત્રીજી ન્યૂલી ઓપન બ્રાન્ચ થઈ છે ઉપાસના સર્કલ, એટલે કે દૂધની ડેરી પાસે. આવી ગયું.
ગરમની કઠણાઈ હોય ને એટલે બધે હેરાન તો થઈ જ તે. આઈસ્ક્રીમ લઈને બહાર નીકળ્યા અને સ્કૂટરમાં પડી ગયું છે પંચર. આરો ભાઈ, હવે તારો કોકો ઓગળી ન જાય પેલા ફટાફટ ભાગી હાલો.
નહીં હો ગયો.
આ જોઈ લો, મચ્છરદાનીની અંદર આઈસ્ક્રીમ ખાય છે, દેખાતાય નથી. જો હવે દેખાય, દૂર જઈ દેખાય છે. અને આ મોબાઈલ ચાલુ હોય.
सह लेंगे थोड़ा सा।
વાગ્યા છે રાતના 11 અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. લગભગ 1.25 કલાકે ઘરે પહોંચ્યા. આઈસ્ક્રીમ લીધો, આઈસ્ક્રીમ લઈને જેવા સ્કૂટરમાં બેઠા ને પાછલા વ્હીલમાં પંચર. તમે આગળ જોયું હોય. અને આ સ્કૂટરમાં પાછળ પંચર પડે એટલે એક ડગલું આગળ ન હાલે. લગભગ અમારા ઘરથી 1.5 કિલોમીટર, 1.5-2 કિલોમીટર તો થતું હશે. છેક ઢળીને આવ્યા, સ્કૂટર નીચે મૂક્યું, પછી પાછા ભાઈને ઘરે ગયો, બાઇક લીધું, બાઇક લઈને પાછું જવાહર ચોકમાં બા હાટુ આઈસ્ક્રીમ લીધો, બદામ શેક લીધો, કારણ કે સવારે 7 વાગે તારાવને સ્કૂલ છે એટલે પંચર કોણ કરી દે. અને મને આજ બપોરે જ થોડોક ડાઉટ તો હતો જ તે, હું એરે ચેક કરાવી આવ્યો હતો, પણ વાંધો ને, આવું બધું તો હાયલા રાખે. હવે જો આઈસ્ક્રીમની મોજ માણી છે. આરોભાઈ આટલું લીધો છે સ્પેશિયલ મુરલીધર કોકો, પહેલી વાર લીધો છે. આરોભાઈ કેવો છે? ઓગળી નતો ગયો ને?
ઓગળી ગયો.
ઓગળી ગયો છે બિચારો, એ હાલીને આવ્યો છે. અને આપણે લીધું છે બદામ શેક અને મેડમ માટે લીધો છે આઈસ્ક્રીમ. હે ઓકે, મજા આવી હાલવાની?
યસ.
હે, વોકિંગ કરવાની મજા આવી ને? કેટલા કૂતરા હતા રસ્તામાં?
રાખો.
લાખો કૂતરાને જોઈને રોડ ઉપર આવી જતો હતો. એકવાર તો એક્સિડન્ટ થતા થતા રહી ગયો. એને ખબર ન પડે કે આપણે ન કરીએ એવું. કૂતરા બેટકું ભરે શું? હા.
દાદી ચાર કાકા એક વાર એમ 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 ભરી ગઈ કાકો.
आप गैरों की बात करते हो, हमने अपने भी आजमाए हैं। आप गैरों की बात करते हो, हमने अपने भी आजमाए हैं। अरे आप कांटों से बचकर चलते हो, आप कांटों से बचकर चलते हो, हमने तो फूलों से जख्म खाए हैं, फूलों से जख्म खाए। એવા જખમ આજે ખાધા છે 1.5-2 કિલોમીટર હાલીને અને એ સ્કૂટર
साला ये दुख का खत्म नहीं होता बे।
લઈને. કઈ વાંધો નહીં, જિંદગી છે, નાનું મોટું તો હાયલા રાખે. અને હજી મમ્મીનો જે ટ્રીટમેન્ટ છે એ પેન્ડિંગ જ છે, એનું હજી કંઈ ફાઇનલ થયું નથી, એટલે આવું બધું ચાલે રાખે છે. પણ કંઈ વાંધો નહીં, તમે હસતા રહેજો અને તમને હસાવવાના પણ પ્રયત્નો કરતા રહેશું. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ, બાય, આભાર, જય શ્રી રામ.